સુરત શહેરના રસ્તા આમ આદમી પાર્ટીએ કર્યો વિરોધ સુરતે શહેરમાં રસ્તા પડેલા ખાડાઓને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વિરોધ કર્યો પૂજા કરીએ છીએ કાકા હોય કે પછી ધારાસભ્ય કામરેજ હોય આ બધા સવારમાં માં ધાગી લાગીએ અને રોજ મંદિરે જાય અને સારી સારી વાતો લોકોના મનમાં કરે છે એટલે એનામાંથી પ્રેરણા લીધી છે કે ભાઈ આવું બધું કરવાથી આ રોડ રસ્તા ખાડાઓ પૂરાઈ દે છે અમારા જે કામરેજ ના ધારાસભ્ય છે એ પણ રોજ લોકોને સારી સારી ધર્મ વાતો કરે છે ભક્તિની વાતો કરે છે અને એવી જ રીતે કાકાનું કામ પણ છે તો આ બધા અમે સારી એવી પ્રેરણા લીધી છે કે ભાઈ આ રીતે રોજનું નું કરવાથી આ અંદર જે લોકો પડે છે રોજ મળે છે એ ભોગ માંથી એમને મુક્તિ મળે અને ખાસ કરીને આજે જે પૂજા છે એ પૂજા નો મૂળ આશય એટલો જ છે કે આ બધા જે દુરાચારી આત્માઓ છે એમને સમૃદ્ધિ આપે આ દુરાચારી શાસન છે સુશાસન જેવું શાસન છે એ શાસન માંથી મુક્તિ મળે અને આ લોકોને સમૃદ્ધિ આપે તો આ જે જનતા ને જે લાખો રૂપિયા વર્ષે ટેક્સ મળે છે સાથે વિસ્તાર છે એવી રીતે કમાણી કરીને આ જે વાહન ચાલકો છે એ દર વર્ષે કરોડો રૂપિયા વાહન પેકે ટેક્સ આપે છે તેમ છતાં પણ એમને આવા ખાડા રોડ મળે છે અને આ ખાડાઓ અંદર દર વર્ષે સાડે ચાર થી ચારસો કરોડ રૂપિયાનો નો ખર્ચો કર્યા પછી પણ આ જ પરિસ્થિતિ છે કેમ કે આ જેટલા એને દેખાય છે આ જે બસ છે આ બધા જ લોકો ઢામર ચોરો છે ઢામર ચોરી રહી છે અમારા તમામ કોર્પોરેટર જેવો આમ આદમી પાર્ટીના કાર્યકર્તા